ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂના સેવન માટે સરકારે આપી મુક્તિ. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને મુલાકાતીઓને દારૂ પીવાની છૂટ. દારૂ પીને ડ્રાઇવિંગ કરનારાઓને પકડો અને મેળવો 200 રૂપિયાનો પુરસ્કાર. અમદાવાદ પોલીસ કમિશનરે પોલીસ કર્મીઓ માટે જાહેર કરી પ્રોત્સાહન યોજના. રીબડામાં પાટીદારોના મહાસંમેલનમાં જયરાજસિંહ જાડેજાનો હુંકાર, કહ્યું હું બેઠો છું, ભાજપનું શાસન છે, નહીં ચાલે ગુંડાગીરી, રીબડામાં કરો બિંદાસ વેપાર. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો. નવા 9 કેસ સાથે Gujarat માં કોરોનાના કુલ 32 એક્ટિવ કેસ. દેશમાં એક્ટિવ કેસની સંખ્યા 2900 ને પાર. 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કફ સિરપ આપવા પર ડીસીજીઆઈએ મૂક્યો પ્રતિબંધ. કફ સિરપ પીવાથી 140 બાળકોના મોતની તપાસ બાદ લેવાયો નિર્ણય.